તો હેલો મિત્રો, દિવાળી નજીક આવતા આપણે આવી ગયા છે ફટાકડાનું ટેસ્ટિંગ કરવા. તો આપણે જોઈશું નાનેથી મોટો ફટાકડો, કયો ફટાકડો ઝાઝો અવાજ કરે છે અને કયો ફટાકડો હાંડાને બહુ અધેર ફેંકે છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો. તો મિત્રો, આ હે લાલ ટેટો, જે નાનેથી હું ફોડી ફોડીને મોટો થયો. પેલા મારા બાપા આ જ લઈ દેતા હતા, બીજા નથી લઈ દેતા. તો હાલો આપણે આનું ટેસ્ટિંગ કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો હાંડાને કાંઈ ફેર પીડ્યો નથી, ખાલી ડબ્બ દઈને અવાજ આવ્યો. હાલો બે બે ફટાકડા રાખી, બે લાલ ટોટા રાખી અને જોઈ હાંડો ઉછળે છે કે નથી ઉછળતો. ચલો. તો મિત્રો, બે લાલ ટોટા જોઈ આપણે કે હાંડાને ઉછાળી શકે કે નહીં. ચલો. તો મિત્રો, બે લાલ ટોટા પણ હાંડાને આજે ફેંકી નથી ગયા. તો હવે આપણે લીશું મિર્ચી બમ. તો મિત્રો, લાલ ટોટેથી આપણું કામ બીનું નથી, આપણે હવે લીશું મિર્ચી બમ. આય ના ફોડો, હાલો. તો આપણે હવે લેવાનો છે મિર્ચી બમ અને જોઈશું કે હાંડાને એ કેટલો આકાશમાં લઈ જઈ શકે છે. તો ચાલો, હાલો ભાગો માટે તૈયાર છો? તો તમે મિત્રો જોઈ શકો છો, જાજુ નહીં પણ થોડુંક આટલું ત્રણ ચાર ફૂટ તો હાંડાને ઉછાળી દીધો છે. મિત્રો, બે મિર્ચી બમ જોઈવી હવે આપણે. તો મિત્રો, હવે આપણે કરશું નાચ એલા પણ નાચીનું અનબોક્સિંગ.
હા.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે સૂત્રી બમ. તો હવે આપણે આની ટેસ્ટિંગ કરશું કે કેટલો હાંડો આકાશમાં આકાશમાં જાય છે કે નહીં. હાલો ચેક કરીએ. તો નાજી બમ આપણે બીજો રાઉન્ડ ટુ. તો નાજીનું કામ થઈ ગયું છે, દોઢસો રૂપિયા આપણા વસૂલ છે, લેતા આવો. તો મિત્રો, હવે આપણે લઈ લીધા છે બે નાજી બોમ્બ. હવે એક સાથે આપણે બે મેકવાના છે.
આપણું ઓપરેશન સક્સેસફુલ. એક નીચે ફટાકડો ફૂટ્યો અને એક ઉપર. હાલો બીજો ફોડી. તો મિત્રો હવે આપણે નાખવાના છે નાજી બમ ત્રણ. તો મિત્રો તમે જોઈ શકો છો કેટલા બમ ફૂટ્યા. ત્રણ બમ ફૂટ્યા એક હાથે, પણ નીચે જ ફૂટી ગયા છે, ઉપર જઈને એક જ ફૂટ્યો છે. હવે આપણે ફૂટી રહ્યા. તો મિત્રો અમારી ચેનલ નું નામ છે Comedian Parvin. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.